નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 05/01/2025 અને વાર છે મિત્રો રવિવાર. તો આજે મિત્રો બધા જ માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે. તેથી જે આજનો જે આ વીડિયો છે એની અંદર આપણે સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસના જે ભાવ છે એ કેવા રહ્યા છે, સાથે સાથે મિત્રો આવતા અઠવાડિયાની પણ થોડીક માહિતી આપશું અને વિશેષ માહિતી સોમવારના વિડીયોમાં આપી દઈશું અને જે શનિવારનું જે માર્કેટ હતું કેવું રહ્યું હતું તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો મિત્રો શનિવારે ક્લોઝ થઈ ગયેલો હતો અને અત્યારે કરંટમાં વાત કરીએ તો 54,470 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. જે એમસીએક્સ વાયદાનો મિત્રો હાઈ છે એ 55,000ને મિત્રો ઓલરેડી ક્રોસ કરી ગયેલો છે, પરંતુ ત્યારબાદ ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ ભવિષ્યમાં એટલે કે જ્યારે સોમવારે પણ જ્યારે માર્કેટ ખુલશે ત્યારે સારી એવી તેજી સાથે વાયદા બજાર જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો $67.66 સમથિંગ જોવા મળી રહ્યો છે અને એમાં ઊંચ નીચ થતી હોય છે. અને વાત કરીએ તો $68 સુધી મિત્રો હાઈ પણ જોવા મળ્યો છે. પરંતુ જે આપણો ન્યુયોર્ક વાયદો છે એમાં મોટા ચેન્જીસની અત્યારે કોઈ મિત્રોએ અપેક્ષા રાખવી નહીં. હવે મિત્રો હું તમને કપાસ બજારનું સંપૂર્ણ review આપી દઉં. તો મિત્રો જે આપણું જે કપાસ બજાર છે સારું એવું જોવા મળી રહ્યું છે અને સૌપ્રથમ સમગ્ર અઠવાડિયાની વાત કરીએ તો સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસના જે ભાવ છે સારા એવા જોવા મળી રહ્યા છે. જે ભાવ છે ખેડૂતોને 1400 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 1500ની રેન્જમાં ઘણા બધા મિત્રોને ભાવ મળ્યા છે. આ સાથે સાથે કપાસની આવકોની વાત કરીએ તો મિત્રો જે શનિવારે જે લેટેસ્ટ હરાજી થઈ એ મુજબ 1,43,808 ગાંસડીની મિત્રો આવક જોવા મળી છે. જે આપણી પ્રેડિક્શન કરતાં મિત્રો વાત કરીએ તો 30,000 ગાંસડી ઓછી છે, પરંતુ એપ્રોક્સિમેટ મિત્રો જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો શનિવારનું જે માર્કેટ જોવા મળ્યું હતું એ મુજબ કપાસના જે ભાવ છે એમાં 20 રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળ્યો છે. એટલે કે ઓલ ઓવર જે માર્કેટ છે અત્યારે સારી એવી સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1564 રૂપિયા સમથિંગ અત્યારે જે કપાસની હાઈ પ્રાઇસ છે માર્કેટ પ્રાઇસ સમરી મુજબ બોલાતી જોવા મળી રહી છે. હવે ખેડૂત મિત્રો માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો 30% કે તેનાથી પણ વધારે સેન્ટરો મિત્રો અત્યારે 1500થી વધારે ભાવ મળી રહ્યા છે. બાકીના જે 70% મિત્રો આપણા સેન્ટરો છે એમાં જે કપાસના ભાવ છે એ 1100 રૂપિયાથી મિત્રો સ્ટાર્ટ થાય છે અને 1470, 80 અને 90 રૂપિયા સમથિંગ મિત્રો જોવા મળી રહ્યા છે. લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7039 રૂપિયા, સૌથી નીચા ભાવ 4625 રૂપિયા, સૌથી વધુ ભાવ 7821 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.